ભરૂચમાં 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં પડેલી ગર્ભવતી ગાયનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. ભરૂચના ભોલા વિસ્તારમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અભૂતપૂર્વ ઘટના સામે આવી છે. રેમી મેટલની જૂની ટાઉનશીપ ખાતે આવેલા સેલિબ્રેશન હોમ સાઇટના 10થી 15 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી. સ્થાનિક ભરવાડ સમુદાયના લોકોએ ગાયને બચાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુંછડીયાએ તાત્કાલિક મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરતા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ અને રેસ્ક્યુ ટીમના રવિ કુશવાહા તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મજૂરોની મદદથી મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 400થી 500 કિલો વજન ધરાવતી ગર્ભવતી ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. આ બચાવ કામગીરીમાં ગાય અને તેના ગર્ભમાં ઉછળી રહેલા વાછરડા બંનેનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો, જે એક મોટી સફળતા છે. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે શ્રમદાન અને દયાભાવથી કરેલી આ કામગીરી સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે.